ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી. તો આજનો Vlog ચાલુ કરું છું. હવે હું વિચારું કે કન્ટિન્યુ Vlog ચાલુ કરું, તો મારા જાતને એક ટાર્ગેટ આપું એવું વિચારું છું. પણ તમે પહેલાં કોમેન્ટ કરો કે હું ડેલી Vlog ચાલુ કરું કે ના કરું. એટલે ડેલી Vlog એટલે આમ ડેલીવાળા Vlog નહીં, પણ એક મહિના માટે હું ટાર્ગેટ મારી જાતને આપવા વિચારું છું કે ના, એક ટાર્ગેટ આપું મારા જાતને કે મહિના માટે એક Vlog કન્ટિન્યુ કરું અને પછી કેવો રિસ્પોન્સ આવે છે એના ઉપરથી પછી ચાલુ કરીશ વ્લોગનું કન્ટિન્યુ રાખવું કે ના રાખવું. પણ પહેલાં હાલ તો હજુ ચાલુ કરવાનો વિચાર નથી, કેમ કે અત્યારે થોડા એવા કામ છે. પહેલાં એ કામમાંથી બહાર નીકળું પછી વિચાર છે કે ના, કન્ટિન્યુ Vlog ચાલુ કરું. તો આજે એક અમદાવાદમાં શૂટ છે મારે, તો એ શૂટ માટે જવાનું છે, જે મારી બેન બી મારી સાથે આવવાની છે. એક કપડાનું એક શૂટ છે બ્રાન્ડનું, ત્યાં જઈશ, તમને બતાવીશ. મારા ઘરે સિંગર આવી ગયા છે. તમારા સિંગિંગ માટે કોન્ટેક્ટ કરવો હોય,
કોન્સર્ટ રાખવો હોય તો બોલાવી લેજો.
કોન્સર્ટ રાખવો હોય, જે 4-5 માણસનો હોય તો આમ આમને બોલાવી શકો છો તમે, બરાબર? તમે એટલે 4-5 જણા હોય તો શું છે કે તમારે ઘરે જતું રહેવાનું તો જતું રહેવાનું, પછી એકલા એકલા ગાસી સોંગ, બરાબર? શું બનાવે છે?
સરગવાનું શાક, કોબીનું શાક.
સરગવો.
ભૂલ્યો હારો નહીં ને વિડીયો ઉતારો છો, શરમ કરો.
એમાં શું વળી શરમ છે નહીં?
તો વળી.
વિડીયોમાં છે નહીં શરમ? એ યાર, એમાં કઈ શરમ નાખવાની હોય? બનાવો બનાવો. અરે શૂટમાં આવવાનું છે કે નહીં આવવાનું જોડે? હા તો ભાઈ ઊભી થાય યાર, જવાનો ટાઈમ થઈ ગયો. ચલો બેગ ને બધું લઈ જઈએ હવે. ચાલ, ચાર્જિંગમાં ફોન મૂક મૂક કરે જ્યારે હોય ત્યારે. હવે અમે પણ નીકળીએ શૂટ માટે, જે મારી સાથે હેલ્પિંગ માટે મારી બેન આવવાની છે. પછી ત્યાં જઈને જોઈએ એને શું કામ પડે છે શું નહીં. કંઈ કામ હશે તો કામ કરાવી છે, એ તો કંઈ નહીં બેસી રહેશે, બીજું શું. ચાલો ચાલો આપણે નીકળીએ હવે, મળીએ અમદાવાદ જઈને. લોકેશન તમને પછી બતાવીશ. ચાલો તો પછી ફાઇનલી લોકેશન પર પહોંચી ગયા છીએ. હવે બેસીએ, શૂટ ચાલુ કરીએ, પછી તમને બધું મેળ પડત બતાવીએ કેવું છે શું છે નહીં. ચલો અંદર જવા દો.
શૂટ પતી ગયું છે. મજા આવી શૂટમાં? શું મજા? બેસી રહી છે કે મજા? બેસી રહેવાની મજા આવી એમ કે. ચલો હવે નીકળીએ, ઘરે જઈએ, ઘરે જઈને ફ્રેશ થઈએ, પછી કંઈ હશે તો બતાવીશું ઘરે મસ્તી મજાક. પછી લેવા જવાનું છે. અને અમારા માનસી મેડમ જો શાકભાજીના પોટલામાં આવી ગયો. ના, બે બે કાકી ને માસી બે ગોળો થઈ ગઈ.
લે.
એટલે કાકી તો હાવ ગોળી થઈ જાય છે. હા, શું આપી દે.
ઓ ભા,
એ જો પણ જો જો
અમારું પોપટ ને એવું કહેલું.
એને મજા આવે છે, જો જલ્દી.
એ
અરે મજા આવે છે, કોઈ અંદર રાખવાની કપડા બિચારીને પહેરાવે નહીં.
ચાલ મારો દીકો. ના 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 ના.
હા, શું આ ના હોય હવે ધતિંગ કરી છે બધા જો ભેગા થઈ. પેલી રમકડાની ઢીંગલી આવે ને, ઢીંગલીના જેમ બધું કરે છે. માં ચોકલા એવું કર્યું, એવું કર્યું. આ માવાનું ને માવાનું, આ માવાનું ને. હા હા, માં ચકમાં જોઈ ગયું.
નીચે પકડો હરખી રીતે.
ચાલો આવી ગયા તો લબડી જવાનું હે ને. માં ચકડું, માં બકડું, માં ચકલી, માં બકડું. ચાલો અમે શાકભાજી લઈને આવીએ. હા ને, શાકભાજી લઈને આવીએ.
પપ્પાનું મજા આવે.
હા ચલો. હા તો ગોડો છે કાકી ને માસી બધા. મમ્મીએ ગોળી ગયો.
ઓ
વાહ, હા ઠેલામાં બેસાડો ને મચકાનો.
તમે પણ ડાયા ને એમાં તો યાદ મજા
સૌથી વિલનમાં વિલન.
હા હા,
મહાવીર.
તમારા નાનલાના હમણાં કિસ્સા સંભળાવા ને તો બિચારા તમારા જે શું કહેવાય ફોલોવર્સ હે ને એ બધા ચોકી જાય.
એ ના પણ જાણે તમે તો એ નહીં, જાણે જાણે મારા કિસ્સા તમે નાનપણમાં જોયા હોય નહીં?
રવા દેવ. આ તો જોયા જ છે ને.
પપ્પાએ કીધું છે ને એમને
નહીં મજા.
હા,
પપ્પા તો કોઈ
બહુ છે એટલું.
તો પપ્પાને કીધે હું એમને એમ કહેતા હોય.
નહીં.
પપ્પા જોયું હોય ને તો જ કે, એમને એમ ના કોઈ કે.
હા હા, ચલો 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 ચલો. નવા બ્લોગર આવી ગયા છે.
જઈએ છે અમે શાકભાજી લેવા ગાઈઝ.
ગાઈજી બાઈક ચાવી લેવા દે
કાંદા કાંદા ઘરમાં આવી ગયેલા છે ઘરમાં.
ભાઈ. હવે સિંગર અસલ જોશી ને તમને ઘરમાં કાઢી મળશે.
એટલે હલી ગઈ આખી. બસ.
ચલો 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 ચલો
ચાલો
આઈ એમ not
ચલો.
અમે જઈએ, Bye bye, Tata.
interest.
ગાંધીનગરનું 24 સેક્ટર શાક માર્કેટ, ત્યાંથી શાકભાજી લઈ લીધી છે. ભીડ હતી એના કારણે વિડીયો બહુ અંદર શૂટ થયો નહીં. શું કહેવું તમારું?
બહુ કે હાવ જ
હા, બૂમા બૂમ બહુ થતી હતી.
બૂમા બૂમ થતી હતી અંદર. 20 ના કિલો, 20 ના કિલો ટામેટા લઈ લો, ટામેટા દૂધી લઈ લો.
આના લારી ખોલી આલવી પડશે અહીંયા.
ઓ આ મસ્ત ખોલ્યા અંદર ટામેટા છે.
અંદર ટામેટા છે, ટામેટા લઈને
અલે કોઈ બી એની પ્રકારની શાકભાજી. ખાલી મારે બૂમ પાડવાની, બરાબર?
આને અહીંયા બોટલો કાઢીને અહીંયા શાકભાજી ચાલુ કરી દે.
છાપરું બાપરું બી છે.
વરસાદ ના એને. ચલો તો હવે નીકળીએ. ક્યાં જવાનું છે હવે?
ઘરે ચાલ.
ઘરે, ઘરે જ ના. ચલો તો ભાઈ હવે ઘરે.
ઘરે તો કાં જવાના હવે?
ઘરે ઘરે.
રાત પડી ગઈ છે, કેટલી રાત પડી ખબર?
કેટલી વાત પડી? 9 વાગે, 9 9 10 થઈ ગઈ છે.
9 વાગ્યાની રાત પડી.
ટાઈમ શું કહો છો તમે?
9.
ફાઇનલી ઘરે પહોંચી ગયા, પોતપોતાની ઓકાત ઉપર આવી ગયા છીએ અને હવે વાગી ગયા છે 11, તો ઊંઘવાની તૈયારી કરીએ. ઊંઘ આવી છે કે નહીં આવી તને? નહીં આવી? હુઈ જા, હુઈ જા સોની મની. ઊંઘવા નહીં ના પાડે છે બધા. ના ઊંઘવા જ કરે ને, હું તો ઊંઘી જાય. ચલો દાણા,
ચલો.
ચલો હુઈ જો, હુઈ જો, ચલો હુઈ જો, જાઓ. ચલો મળીએ આગલા બ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, અરે મહાદેવ. કાલે પાછું મારે જવાનું છે એટલે.